બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામ ને લક્ષ્મણ વન મારે આયલા, સીતાજીને ગોતવાને જાય રે જટાયુ રામ રામ બોલે. પોકાર સુણીને રામ પાસે રે આવ્યા. કોના જપો છો તમે જાપ રે જટાયુ રામ રામ બોલે. અયોધ્યા નગરીના રાજા શ્રી રામજી, સતી સીતાજીના નાથ રે જટાયુ રામ રામ બોલે. અમે સીતાના સ્વામી રે સઈ, સઈ દશરથના કુંવર રે જટાયુ રામ રામ બોલે. સતી સીતાને રાવણ હરી ગયો, લઈ ગયો લંકા મોજાર રે જટાયુ રામ રામ બોલે. રાવણ સાથે અમે યુધે મંડાણા, એમાં અમે ઘાયલ થયા રે જટાયુ રામ રામ બોલે. ઘાયલની ગતિ ઘાયલ જાણે, આપ વીતી જાણે નહીં કોઈ રે જટાયુ રામ રામ બોલે. પાંખ કપાણીને ધરા પર ઢળી, સીતાજીને છોડાવી ન શક્યા રે જટાયુ રામ રામ બોલે. સતી સીતાએ અમને વચન જ દીધા, રામ આવ્યા પછી જશે પ્રાણ રે જટાયુ રામ રામ બોલે. કયો તો જટાયુ તમને જીવન દાન આપું, આપું અયોધ્યાના રાજ રે જટાયુ રામ રામ બોલે. આપું અયોધ્યાના રાજ રે જટાયુ રામ રામ બોલે. હવે પ્રભુજી મારે કાંય ન જોઈ, તમારે હાથે અગ્નિદાહ રે જટાયુ રામ રામ બોલે.
જતી લક્ષ્મણજીએ ચિતા સળગાવી, રામે દીધા અગ્નિદાહ રે જટાયુ રામ રામ બોલે. રામના નામનો મહિમા છે મોટો, રામ ભજે એનો ભવ પાર રે જટાયુ રામ રામ બોલે. રામ ભજે એનો ભવ પાર રે જટાયુ રામ રામ બોલે. રામને લક્ષ્મણ વન મારે હાયલા, સીતાજીને ગોતવાને જાય રે જટાયુ રામ રામ બોલે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય.